પરિચય.
મારું નામ રજનીકાંત સોલંકી. હું એક જાગૃત નાગરિક અને એક ખેડૂત તરીકે રાતલાવ ગામના જે ખેડૂતલક્ષી પ્રશ્નો હતો એની રજૂઆત કરવા પ્રાંત સાહેબશ્રી અમે આજે આવ્યા હતા. આપ સૌ જાણો છો મિત્રો કે ભારત જે છે એ ખેતી પ્રધાન દેશ છે. ભારતની કુલ વસ્તીના મોટાભાગના લોકો માત્ર ને માત્ર ગામડામાં રહે છે, ખેતી કરે છે અને ખેતી સાથે એ લોકો પશુપાલન કરીને પોતાનું જીવન ગુજરાન કરતા હોય છે. હવે આજે અમારા ગામમાં એવું બન્યું છે કે રેલવે તંત્રનો જે વિકાસ થઈ રહ્યો છે, તો રેલવે તંત્રનો વિકાસ થયો પણ ખેડૂતોના ભોગે જે રેલવેનો વિકાસ થાય છે એની સામે અમે ખેડૂતોએ વાંધો નોંધાયો છે. હવે આણંદથી ગોધરા તરફની જે ડબલ રેલવે લાઇન થઈ છે એમાં આણંદથી આઠ પોઈન્ટ ત્રણ કિલોમીટરે રાતલાવ ગામ આવ્યું છે, ત્યાં ગરનાળો નંબર બાર આવ્યું છે. એ ગરનાળાની બારની જમણી બાજુએ અમુક સર્વે નંબરવાળી જમીન આવી છે, જે કે ટૂંકમાં કહું તો બ્યાસીથી એકસો છ સર્વે પૈકી બે જમીનો આવી છે. આ ફળદ્રુપ અને ખેતીલાયક જમીન છે એ રેલવેમાં સંપાદિત થઈ ગઈ છે, પરંતુ આ જમીનોમાં અમુક ખેડૂતો એવા છે કે જેને આજ દિન સુધી એક યા બીજા કારણોસર રેલવે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું આર્થિક વળતર આપવામાં આવ્યું નથી. બીજા નંબરમાં આ બ્યાસીથી એકસો છ પૈકી જમીન છે એની અંદર અમુક ખેડૂતો એવા છે કે જેનો આગળનો ભાગ રસ્તાનો ભાગ હતો, જેને આપણે કહીએ નળી હતી, એ નળી સરકારે લઈ લીધી છે. નળી લઈ લીધી એટલે એકબીજાના ખેડૂત ખેતરમાં જવાનો રસ્તો સદંતર બંધ થઈ ગયો છે. રેલવે તંત્રએ ઊંચું ફેન્સિંગ મારી દીધું છે. આ ફેન્સિંગ માર્યું ત્યારે પણ ખેડૂતોને કોઈ પણ પ્રકારની લેખિત કે મૌખિકમાં જાણ કરી નથી. ફેન્સિંગ મારી દીધું એને લીધે આગળના ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી. છેલ્લા દોઢ બે વર્ષથી પચાસ કરતાં વધારે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન છે એ પડતર પડી રહી છે, ખેડાતી નથી. એટલે ખેડૂતો જે છે એ પાયમાલ થઈ ગયા છે, બરાબર છે. એટલે મારી સાહેબશ્રીને રજૂઆત હતી કે ભાઈ ખેડૂત છે, બરાબર, એ જગતનો તાજ છે. ખેડૂત અનાજ ઉગાડશે તો લોકો ખાશે. એટલે આ રસ્તા તમે બંધ કરી દીધા છે તો અમારા રસ્તાનો નિકાલ કરો અને જે ખેડૂતોની જમીન સંપાદિત થઈ છે એને તમે જમીન જમીનનું વળતર ચૂકવો.